ગોધરા તાલુકામાં અનોખી ચોરીની ઘટના સામે આવી. આશીર્વાદ ઇલેક્ટ્રોનિક પાણીની મોટર રિપેરિંગની દુકાનમાં ચોરી કરવામાં આવી હતી. આજુબાજુના વિસ્તારમાં ચોરી થવાથી ચકચાર મચી જવા પામી. ચંચલાવ આશીર્વાદ ઇલેક્ટ્રોનિક દુકાનમાં અંદાજિત 15થી 20 હજાર જેટલી મોટરની ચોરી કરવામાં આવી હતી. દુકાનમાં લાગેલા સીસીટીવી કેમેરા તોડીને ચોરી કરવામાં આવી. રાત્રિના 2 વાગે ચોરીને અંજામ આપનાર સીસીટીવી કેમેરામાં કેદ થયો હતો. આ બનાવ અંગે જાણ થતાં દુકાનદાર ગોધરા તાલુકા પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા હતા. અગાઉ પણ અનેકવાર આ દુકાનમાં ચોરી કરવામાં આવી. એ કેસ હાલ ગોધરા કોર્ટમાં પેન્ડિંગ છે, પરંતુ અત્યાર સુધી કોઈ તપાસ નથી કરાઈ. ગોધરા તાલુકા પોલીસ સ્ટેશન ખાતે અરજી કરી આ શખ્સને ઝડપી તપાસ કરી કાર્યવાહી કરવામાં આવે અને રજૂઆત કરવામાં આવી હતી. રિપોર્ટર મહેશ પટેલ, પંચમહાલ.
શું સમસ્યા હતી?
મારું નામ હેમંતભાઈ પટેલ છે. હું અહીંયા લગભગ 2.5 વર્ષથી દુકાન મારી ચાલુ છે અહીંયા, અને પહેલાં 2.5 વર્ષ આ બીજી જગ્યા પર ચાલુ હતી, પણ જ્યારથી અહીંયા હું આવ્યો છું ત્યાં એક વર્ષ થઈ ગયું ને એક વર્ષ થયું હતું ને ચોરી થઈ હતી અહીંયા 2024માં પહેલા મહિનામાં. તો ત્યારબાદ આજે 16, 15-16 મહિના ત્યાં ફરી પાછી ચોરી થઈ છે. જે પહેલાં ચોરી થઈ હતી એ મેં એફઆઈઆર કર્યો હતો. એફઆઈઆરમાં જે અત્યારે કોર્ટમાં કેસ ચાલુ છે, પણ જ્યારે કોર્ટમાં કેસ ચાલુ થયા ત્યારે મને એક જ વાર બોલાયો હતો. ત્યાર પછી મને કોઈ જાણ કે કોઈ કોર્ટ તરફથી કે કોઈ પોલીસ તરફથી કોઈ જાણ નથી થઈ કે કશું નહીં. મારો માલ પણ નથી મળ્યો. અને તે વખતે જ્યારે મારે ચોરી થઈ હતી તો લગભગ 25 જેવી મોટરો ચોરી થઈ હતી અને સીલિંગ ફેન અને કોપરને એમ બધું ઘણું ચોરી થયું હતું. અને ત્યારબાદ મેં પોલીસને વારંવાર જાણ કરવા છતાં પણ ત્યાં એ લોકોથી કોઈ જવાબ નહોતો મળતો. ત્યારબાદ એમ કરતાં કરતાં એક દોઢ વર્ષ થઈ ગયું, તો ત્યાં પછી ફરી પાછી ચોરી થઈ છે આમાં.
ક્યારે ચોરી થઈ તમારે ત્યાં?
આ છઠ્ઠા રવિવારના દિવસ 6 તારીખે રાત્રે ચોરી થઈ.
બરાબર.
ત્યારબાદ જ્યારે સીસી કેમેરા લગાવેલા હતા ત્યારે સવારમાં જોયું અને સવારમાં જે અમુક માણસો અહીંયા આવ્યા, એમણે શટર તોડેલું જોયું તો મને ફોન કરવામાં આવ્યો કે ભાઈ, તમારું શટર તૂટી ગયું છે. હવે પછી હું આવ્યો ને મેં જોયું તો અંદર બધો સામાન જે હાજર હતો, 15થી 16 મોટરો હતી રિપેરિંગમાં આવેલી અને 20થી 25 પંખા હતા અને બીજું કોપર હતું જે 9, 7, 8 કિલો હતું અને બીજું ભંગારમાં બી 6-7 કિલો હતું. એ બધું ભંગારથી માંડીને જે કોપરને લગતી વસ્તુ બધી બધી જ ગાયબ હતી. ત્યાર પછી
હમણાં ચોરી થઈ એમાં કેટલું નુકસાન થયું છે?
હમણાં 16 જેવી 16 મોટરો અને 20થી 25 અંદાજિત પંખા હશે, સીલિંગ ફેન.
બરાબર. તમે પોલીસ સ્ટેશનમાં જાણ કરી છે તમે?
અને પોલીસ સ્ટેશનમાં તે દિવસ સવારમાં મેં જાણ કરી, ત્યાં ગયા તો ત્યાં જઈને કીધું કે જમાદાર સાહેબ આવશે, એટલે અમે પછી આવતા રહ્યા અને ફરી પાછા બોલાયા કે તમે અરજી કરવા માટે આવો. અમે અરજી કરવા માટે ગયા અને ત્યાં અરજી કરી તો ત્યાંથી કહેવામાં આવ્યું કે અત્યારે ખાલી અરજી સાદી લખો, સાહેબ નથી અત્યારે, એટલે તમે કાલે આવજો. એટલે ફરી હું આજે ગયો હતો. આજે લગભગ 12 વાગ્યાની આજુબાજુ મેં ફરી પાછી એ અરજીમાં અરજી આપી અને અરજીમાં સહી સિક્કા કરાવીને મને પરત કરવામાં આવ્યું. મને પૂછવામાં આવ્યું કે તમારે સહી સિક્કો કરાવેલી ચાલશે એમ. હવે મેં કીધું કે મારે ફરિયાદ કરવી છે, એફઆઈઆર પણ કરવી છે, પણ હવે એ લોકો કેવું છે કે બિલ અને એ બધી પ્રૂફ માગે છે અને હવે રિપેરિંગમાં આવેલી વસ્તુનો કોઈ પ્રૂફ કે બિલ મારી જોડે હાજર નથી. અને ગ્રાહકોનો બી મેં ફોન કરીને પૂછવામાં આવ્યું તો બી ગ્રાહકો કહે છે કે ભાઈ, રિપેરિંગમાં વસ્તુ છે, 2 2 3 3 4 4 વર્ષ થઈ ગયેલા હોય, એ વસ્તુનું અમારી જોડે બિલ નથી. એટલે પછી ત્યાં પોલીસ ત્યાંથી એમ કહેવાનું કે તમારું બિલ જો હશે તો એફઆઈઆર કરવામાં આવે, ને તો એફઆઈઆર લેવામાં આવે નહીં. એટલે પછી મેં કીધું સારું, સાદી અરજી કરી દો. પરંતુ જે પહેલાં પણ જે ચોરી થયેલી એનું પણ અત્યાર સુધી કંઈ એનું નિવારણ નથી કે કશું જ નથી. એ પહેલાંવાળા બી ગ્રાહકો બી વારે ઘડીએ મને હેરાન કર્યા કરે છે કે ભાઈ, અમારું ચોરી થયેલી વસ્તુ શું થયું, શું થયું, બીજા કંઈક તમે ખાઈ ગયા. હવે એમાં મને ખબર બી નથી કે એ સામાન પાછો રિટર્ન મળ્યો કે નથી મળ્યો. મને પોલીસ તરફથી કોઈ જાણ નથી કરવામાં આવી કે કશું જ નથી. હવે મારું પટેલ હેમંતકુમાર સાનંદભાઈ પટેલ છે.
શું નામ છે તમારું? કયું ગામ?
મારું ગામ ભામૈયા છે. હું ભામૈયાનો રહેવાસી છું.